નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, બધી આપને રાહ જોવી પડી કારણ કે નેટવર્ક પ્રોબ્લેમના કારણે થોડીક ટેકનિકલી પ્રોબ્લેમ આવતી હતી ક્યારની, પરંતુ હવે બધું ઓકે છે, બરાબર. તો નમસ્કાર, આપ સર્વને વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત કરું છું આજરોજ એક નવા વિડીયો સાથે, કારણ કે આ વિષયની ઘણી બધી કોમેન્ટો મને અગાઉ આવી ચૂકી હતી કે સર તમે હિસ્ટ્રી એટલે કે ઇતિહાસને લગતો જે આવનારી બોર્ડની પરીક્ષા છે એ પરીક્ષા અંતર્ગત તમે હિસ્ટ્રીના આઈએમપી તમે સર લાવો. ઘણી બધી કોમેન્ટો હતી મને, બરાબર. તો એ બધી કોમેન્ટને ધ્યાનમાં લઈ, કારણ કે ગત લેક્ચરમાં મેં તમને કહ્યું હતું એમ કે હિસ્ટ્રી વિશે એટલે ઇતિહાસની જે આઈએમપી લિસ્ટ આપણે જોતા હતા એની તૈયારી ચાલતી હતી, કારણ કે આખી એની પીડીએફ એક પીપીટી નામની પીપીટી બનતી હતી મતલબમાં, એટલા માટે થોડીક દેર આવી છે. કારણ કે જેવી આજે પીપીટી રેડી થઈ ગઈ એટલે પહેલી મેં કીધું લાવો પહેલાં લાઈવ સેશનમાં જઈ અને બાળકોને પહેલાં પીડીએફ આપી દઉં, બરાબર. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, ફરી વખત તમારા મિત્ર મંડળની અંદર લિંક શેર કરી આપો, જેથી કરી એને પણ આ વિડીયો ઉપયોગી થાય. બાળકો, હમણાં જ થોડીક વાર પહેલાં જ એક બોર્ડ દ્વારા અગત્યની જાહેરાત કરવામાં આવી છે, મતલબમાં કે જે તમારા ધોરણ 12ના અને ધોરણ 10ના જે ફોર્મ હતા, એટલે કે તમે જે આવનારી પરીક્ષા આપવાના છો, બરાબર છે, એ ફોર્મની જે તારીખ હતી એ તારીખને થોડીક લંબાવવામાં આવી છે, બરાબર છે. શું કરવામાં આવી છે? થોડીક લંબાવવામાં આવી છે. એટલે હજુ કોઈ પણ વિદ્યાર્થીને કદાચ બાકી રહી જતા હોય, ખાનગી ઉમેદવારની વાત કરું છું, કારણ કે રેગ્યુલરને તો ઓબ્વિયસલી છે કે 99% બધું કમ્પ્લીટ થઈ ગયું હોય છે, બરાબર છે. તો ચાલો આગળ વધીએ અને આજના સેશનની શરૂઆત કરીએ. તો આજે આપણે ઇતિહાસમાં વિભાગ ઈની વાત કરવી છે, બરાબર. તો વિભાગ ઈમાં સરસ મજાનું જો ટાઇટલ જ આપ્યું છે કે પહેલાં આ પ્રશ્નો કરો તમે, પહેલાં જ તમે આ પ્રશ્નો તમે કરો. હવે બાળકો જુઓ, અહીંયા છે ને તમને આગળ વધતા પહેલાં તમને એક વાત હું તમને સ્પષ્ટતા કરી દઉં કે અહીંયા છે ને એકનો એક પ્રશ્ન 2થી 3 વખત લીધો છે. હવે એની પાછળનું કારણ શું છે? કારણ કે ઇતિહાસ વિષય એવો છે, શબ્દ ફરે ને એટલે તમને એમ થાય કે આખો પ્રશ્ન ફરી ગયો છે.
પરંતુ પ્રશ્ન એનો એ જ છે, તમે જવાબ જોશો ને એટલે તમને આપમેળે સમજાઈ જશે, બરોબર છે? કારણ કે ગત લેક્ચરની અંદર પણ મેં કીધું છે કે જ્યાં આપણને એવું લાગશે કે આ વિષયની અંદર થોડાક પ્રશ્નો બાળકોને મૂંઝવી રહ્યા છે, તો એના માટે આપણે એક સેશન કરવા જઈ રહ્યા છીએ. પણ મેં કીધું એ તમારા રિસ્પોન્સમાંથી આધાર છે, બરોબર? તો ચાલો આજના સેશનની શરૂઆત કરીએ. આજે બહુ સમય નથી લેવો, કારણ કે વિભાગ ઈના થોડાક જ પ્રશ્નો આપણે જોવા છે, બરોબર છે? હવે જુઓ, અહીંયા જેટલા પણ પ્રશ્નો છે ને, જુઓ એકથી લઈને ત્રણે ત્રણ પ્રશ્ન તમે જુઓ ને તો તમને એમ થાય કે આ ત્રણે ત્રણ અલગ પ્રશ્ન છે, બરોબર? પણ તમે થોડુંક અભ્યાસ કરો ને તો એમાંથી ને એમાંથી તમને જવાબ મળી જાય એમ છે. તો શું કીધું છે જો, ચાલો પ્રથમ પ્રશ્ન તરફ જઈએ કે 1857ના સંગ્રામમાં જે નિષ્ફળતા છે એના કારણોની આપણે ચર્ચા કરવાની છે કે 1857નો જે સંગ્રામ થયો હતો એ સંગ્રામ નિષ્ફળ થયો તો કે એની પાછળના કારણો કયા કયા હતા, એક એ પ્રશ્ન છે, બરોબર? પછી શું કીધું છે, મતલબમાં બાળકો 1857નો ખાલી સંગ્રામ કરી નાખો ને એટલે તમામે તમામ પ્રશ્નો તમને સોલ્વ આઉટ થઈ જાય, બરોબર? જો તમને એવું લાગે કે 1857નો આપણે કીવર્ડ સાથે એક લેક્ચર ગોઠવવું હોય તો તમારો જેવો પ્રતિસાદ, બરોબર છે? તો બીજો પ્રશ્ન અહીંયા શું કીધું છે જોઈએ કે બીજા પ્રશ્નની અંદર એવું કીધું છે કે 1857ના મહાસંગ્રામના પરિણામોની મુદ્દાસર ચર્ચા સવિસ્તાર કરવાના. હવે જે નિષ્ફળતા મળી, જો અહીંયા કેવો કોન્ટેક્ટ થઈ છે બેયનો. હવે માનો કે અહીં નિષ્ફળતા મળી તો નિષ્ફળતાના પરિણામો કયા કયા હતા, મતલબમાં જે આપણે મહાસંગ્રામ થયો એનું જે પરિણામ આપણને મળ્યું, કયું પરિણામ મળ્યું કે નિષ્ફળતાનું, તો એના મુદ્દાસર આપણે અહીંયા વાત કરવાની છે. ત્યારબાદ આગળ વધીએ. ઈસવીસન 1857ના મહાસંગ્રામના સ્વરૂપની વિશે ભિન્ન ભિન્ન ઇતિહાસકારોના અભિપ્રાયો અથવા તો મંતવ્યો આની વાત કરવાની છે, બરોબર છે? કે અલગ અલગ જે ઇતિહાસકારો થઈ ગયા એણે પોતાના અલગ અલગ મંતવ્યો રજૂ કર્યા, એની આપણે અહીંયા ચર્ચા કરવાની છે, બરોબર છે? ત્યારબાદ 1857ના મહાસંગ્રામમાં રાજકીય કારણોની મુદ્દાસર ચર્ચા કરો. હવે જુઓ, એક જ વસ્તુ તમને થોડુંક રિપીટ કરવું અહીંયા. હવે માનો કે તમે જ્યારે કારણોની ચર્ચા કરશો ને તો એમાં રાજકીય કારણ પણ આવી જશે, બરોબર છે? તો તમે એ જ વસ્તુ હું તમને સમજાવી રહ્યો છું કે આ બધા પ્રશ્નો એકબીજાના કોન્ટેક્ટમાં છે, બરોબર છે? આમાં કંઈ નવું નથી, કારણ કે એકનો એક પ્રશ્ન જો નીચે જુઓ ને તો એ જ પ્રશ્ન જોવા મળે છે કે ઉપર રાજકીય કીધું તો અહીંયા સામાજિક અને આર્થિક કારણની વાત કરી છે. એટલે તમે ત્રણ કારણ કરી નાખો ને, એ કે રાજકીય કારણ કરી નાખીએ, બરોબર છે, પછી કે સામાજિક કારણ કરી નાખીએ અને આર્થિક કારણ કરી નાખીએ, તો આ પ્રશ્ન સોલ્વ આઉટ થઈ જાય, આ પ્રશ્ન પણ સોલ્વ આઉટ થઈ જાય, અને જે આપણો પહેલો પ્રશ્ન છે, બરોબર છે, આ પ્રશ્ન પણ આપણો સોલ્વ આઉટ થઈ જાય, બરોબર છે? એટલે તમે એનાલિસિસ, અને ચોથો પણ આપણો થઈ જાય. એટલે માત્ર ને માત્ર અહીંયા 5 4 પ્રશ્નો છે, એમાંથી આમ ગણો ને તો બે પ્રશ્ન જ કરવાના છે. એક જે આવડા, બરોબર છે, અને એક મેં કીધું ને કે આ કારણોવાળો, બરોબર છે. ત્યારબાદ આગળ વધીએ. એનો એ પ્રશ્ન બીજી વખત આવી ગયો છે, જુઓ, બરોબર છે. આ આપણે કરવો જ નથી, કેન્સલ કરી નાખીએ, કારણ કે રાજકીય કારણ છે. ત્યાર પછી આર્ય સમાજની પ્રવૃત્તિઓની સવિસ્તાર માહિતી આપો. જે આર્ય સમાજની સ્થાપના કરી, આપણને બધાને ખબર છે કોણે કરી, રાજા રામ મોહન રાય દ્વારા આર્ય સમાજની સ્થાપના કરવામાં આવી હતી, બરોબર. એની પ્રવૃત્તિ કેવી કેવી હતી, એ સમાજને સુધારવા માટે શું શું પ્રવૃત્તિ કરતા, લોકોની અંદર જાગૃતતા આવે એ માટે શું શું કાર્ય કરતા હતા, બરોબર છે. પંજાબમાં જઈને શું શું કાર્યો કર્યા, આ કારણ કે પંજાબના લોકોને જગાડવાનું કામ જ આમ કહી શકાય કે ઘણું બધું કામ કર્યું છે, બરોબર. ત્યારબાદ એનો એ જ પ્રશ્ન છે, જુઓ કે રાજારામ મોહન રાયમાં સામાજિક સુધારણા માટેની પ્રવૃત્તિ. બે પ્રશ્ન એક જ છે, બરોબર, કાંઈ નવીન નથી, એટલે મૂંઝાતા નહીં. આ બંને પ્રશ્ન એક જ છે, બરોબર છે. અહીંયા ખાલી તમને સમાજ સુધારણાની વાત કરી એટલે તમને એમ લાગ્યું પ્રશ્ન અલગ થઈ ગયો, ના, પ્રશ્ન એક જ છે, બરોબર છે. ત્યાર પછી ત્યારબાદ થિયોસોફિકલ સોસાયટીની પ્રવૃત્તિઓમાં શ્રીમંત અને બેસ્ટનના પ્રદાનનો ખ્યાલ આપવાનો છે. એક સરસ મજાના ઇતિહાસકારની એક સોસાયટી છે, એની જે પ્રવૃત્તિ છે એ પ્રવૃત્તિઓને આપણે ખ્યાલ કરવાનો છે. ત્યાર પછી વિદેશમાં રહીને જે ભારતીયોએ ક્રાંતિકારી પ્રવૃત્તિ કરી છે એની આપણે વાત અહીંયા કરવાની છે. શ્યામજી કૃષ્ણ વર્મા હતા, બરોબર છે, જેણે આખી એક કહેવાય ને કે ઇન્ડિયા હાઉસ નામની એક આખી એક સંસ્થા આપણે એમ કહેવાય ના એને ચલાવી હતી. મેડમજી કા ભિખાર છે, આ બધા જ વ્યક્તિઓ જે છે જે વિદેશમાં રહીને પણ ભારતની ક્રાંતિકારી પ્રવૃત્તિઓને વેગ આપ્યો હતો, બરોબર. ત્યાર પછી જો વાત કરીએ તો એનો એ જ પ્રશ્ન છે, બરોબર. જો વિદેશમાં પ્રસરેલી ઉચ્ચ ક્રાંતિ ચળવળમાં કયા કયા નેતાઓની ભૂમિકા અને તેના કાર્ય, એનો એ જ પ્રશ્ન છે. કશો બાળકો આમાં નવું નથી, બરોબર. પણ આપણને એવું થાય કે સાહેબ આવું તો હતું નહીં, આ કેમ આનો પ્રશ્ન આવો ને આવો આવ્યો, એટલે એ આપણે મૂંઝાવાનું થતું નથી. પછી જે આપણે થિયોસોફિકલ જે સોસાયટીની સ્થાપના કરી એની જે સેવાકીય પ્રવૃત્તિ છે ને એનું વર્ણન આપણે કરવાનું છે, બરોબર છે. ત્યાર પછી બંગભંગનું જે આંદોલન છે, આપણને ખબર છે કે બંગભંગનું આંદોલન શા માટે થયું હતું, શું એની રૂપરેખા હતી, એના આગેવાન કોણ હતા, બરોબર, શું શું પરિણામો આવ્યા, આ બધી જ વસ્તુ આપણે બંગભંગના આંદોલનની અંદર તમે સમજી હશે, બરોબર છે. તો કે બંગભંગના આંદોલન શા માટે શરૂ થયું હતું, આનું કારણ આપણને ખબર જ છે, કારણ કે વર્ષ દરમિયાન અભ્યાસ કર્યો છે એટલે આનું કારણ તો તમને ખ્યાલ જ હશે કે બંગભંગનું આંદોલન જે શરૂ થયું હતું એની પાછળનું કારણ શું હતું. હવે આંદોલન શરૂ તો થયું, પછી એનું મુખ્ય પરિણામોની ચર્ચા કરો. આંદોલન પછી એના જે પરિણામો આવ્યા એ પરિણામોને આપણે બધા જ પરિણામોની અહીં ચર્ચા ન કરવાની હોય. અહીં એમ કીધું છે કે મુખ્ય પરિણામની ચર્ચા કરવાની છે, બરોબર છે. ત્યારબાદ 6 વર્ષમાં જ બ્રિટિશ સરકારને ઈસવીસન 1911માં બંગાળના ભાગલા રદ કરવા શા માટે કરવા પડ્યા હતા? મતલબમાં વિચાર કરો, 6 મહિનાની અંદર જ તે બ્રિટિશ સરકારે 1911માં બંગાળના જે ભાગલા પડ્યા હતા ને એ શું કરવા પડ્યા? રદ કરવા પડ્યા હતા. કારણ કે કેવી કોમી રમખાણો ઊભી થઈ હતી, બરોબર. ઇતિહાસ વિષય એવો મજેદાર છે, બરોબર છે, કે ખૂબ આમ કહેવાય ને કે આપણને મજા આવે, બરોબર છે. ત્યાર પછી પાર્શ્વીય વિચારો તેમજ શિક્ષણનો હિન્દ પરનો પ્રભાવ સ્પષ્ટ રીતે સમજાવવાનો છે, બરોબર છે. પછી રાષ્ટ્રીયવાદ ઉત્થાનમાં લોકમાન્ય તિલકની વાત છે, બાળ ગંગાધર, બરોબર છે. બધા શબ્દ ઉલટ સુલટ થઈ ગયા છે, બરોબર, કારણ કે જો અહીંયા લોકમાન્ય બાળ ગંગાધર તિલક મતલબ આખું નામ આપેલું છે, સમજ્યા, અહીંથી લઈને અહીં સુધી, બરોબર છે. ત્યાર પછી લાલા લજપતરાય છે, બરોબર છે, બિપિન ચંદ્ર પાલ છે. આ લોકોનો ફાળો કહેવાનો છે જે રાષ્ટ્રીય એકતા માટે. બાળકો, આમાં ખાસ કરીને તમે લાલા લજપતરાય અને બિપિન ચંદ્ર પાલનો તો કદાચ તમે ઇતિહાસ જુઓ ને તો તમને ઘણું બધું અંદરથી તમને જાણવા મળે છે, કારણ કે દેશની આઝાદી માટે ઘણા લોકોએ બલિદાન આપ્યા છે, એમનામ આપણને આઝાદી નથી મળી ગઈ. તો એની એ જ વસ્તુ બી આ પ્રશ્નની અંદર પણ સંકળાયેલી છે કે જે લાલ બાલને આ ત્રિપુટી કહેવાય, લાલ પાલ અને બાલ ની આ ત્રિપુટી છે, એનો જે ફાળો છે એ ફાળો આપણે અહીંયા લખવાનો, એટલે એનો એ જ પ્રશ્ન અહીંયા જોવા મળે છે. સ્વતંત્રતા બાદ ભારતમાં સમક્ષ કેવી કેવી સમસ્યા હતી ભાઈ? એ કે આપણે સ્વતંત્ર તો થઈ ગયા, સ્વતંત્રતા બાદ કે ભારતમાં કેવી કેવી સમસ્યાઓ હતી, બરોબર છે, એ સમસ્યાની વાત કરવાની છે. ત્યારબાદ નાઝીવાદના ઉદયનો કારણ જણાવો, કે આખો એક વાદ ઊભો થયો હતો નાઝીવાદ, એનો ઉદય એટલે શરૂઆત થવાના કારણો શું શું હતા, બરોબર છે. પછી ફાસીવાદી વિચારશ્રેણીની વિશેષતા જણાવજો. જો બાળકો, કોઈ પ્રશ્ન કદાચ કોઈ શબ્દમાં ઉલટ પુલટ હોય ને તો એક તમે સમજી લેજો, કારણ કે ઇતિહાસનું કોઈ મટીરિયલ મારી પાસે કન્ટેન્ટ નહોતું, બરોબર છે? પણ આ તો સીધે સીધું કન્ટેન્ટ તૈયાર કર્યું છે, કારણ કે એટલે મારી પાસે ડાયરેક્ટ પીડીએફ આપી કે લો સર, આ કમ્પ્લીટ છે, બરોબર છે? એટલા માટે એક શબ્દ તમે જોઈ લેજો, કદાચ બાય મિસ્ટેક થતી હોય તો. ત્યારબાદ જર્મનીમાં નાઝીવાદના ઉદ્ભવના કારણો જણાવો. જે નાઝીવાદ છે કે વાદ છે એ આમાં કન્ફ્યુઝ મને છે, બરોબર છે? પણ હા, તમે સમજી જજો કે જે ઉદ્ભવ હતો એના કારણો શું છે. પછી જે રાષ્ટ્રીય સંઘની સ્થાપના કરી એનો હેતુ કયો કયો હતો, કયા કયા હેતુ હતા જે રાષ્ટ્રીય સંઘની આખી. ત્યારબાદ રાષ્ટ્રીય સંઘ, બરોબર છે, એની સ્થાપનાનો ઉદ્દેશ. બે પ્રશ્ન એક જ છે બાળકો, કશો આમાં નવું નથી, બરોબર છે? એટલે આમાં અંગ્રેજી શબ્દ આપ્યો ને એટલે આપણને એમ થાય પ્રશ્ન અલગ હશે, બરોબર છે? હવે જે રાષ્ટ્રીય સંઘની સિદ્ધિઓ અને નિષ્ફળતાની બંનેની વાત કરવાની છે, બરોબર છે? કારણ કે જો આ પ્રશ્ન તમે કરો ને એટલે એની અંદર સિદ્ધિઓ આવી જાય, બરોબર છે, અને નિષ્ફળતા પણ આવી જાય. ત્યારબાદ વિશ્વ સત્તા તરીકે જાપાનનો ઉદય કઈ રીતે થયો? અહીંયા કઈ રીતે થયો એમ કહેવામાં આવે છે. હવે જો જ્યારે પ્રથમ વિશ્વયુદ્ધના અંતે આફ્રિકન રાષ્ટ્રોમાં કયા કયા પરિવર્તનો આવ્યા? જો આ પ્રથમ વિશ્વયુદ્ધની વાત કરવામાં આવે ને તો આફ્રિકામાં આના મોટા ભાગે આપણને પરિણામો જોવા મળ્યા, કારણ કે દ્વિતીય વિશ્વયુદ્ધની વાત કરવામાં આવે ને ત્યારે જ અંગ્રેજોને તકલીફ પડી હતી ને, બરોબર? ત્યારે જ ભારતના લોકો જે કહેતા હતા એ માનવા લાગ્યા હતા, કારણ કે એને ખબર હતી કે હવે જો આપણી સત્તા નબળી પડતી જાય છે, કારણ કે એક તરફ બીજું વિશ્વયુદ્ધ ચાલી રહ્યું હતું, બરોબર, અને એક તરફ ભારતની આઝાદી તરફ આપણે એનો વેગ મળી રહ્યો હતો. એટલે પછી એ લોકોએ એમ કીધું કે ભાઈ તમે આ યુદ્ધ પતે ને પછી તમે જેમ કહો ને એમ તમારું બંધારણ અમે તૈયાર કરી દઈશું, માટે તમે પહેલાં બંધારણ તમારું તૈયાર કરો. પણ શરત રાખી હતી એણે, બરોબર છે? બહુ મજેદાર વિષય છે બંધારણ, બરોબર? ત્યાર પછી દ્વિતીય વિશ્વયુદ્ધના પરિબળો, જેની આગળ હું તમને વાત કરતો હતો તે, બરોબર? પરિબળો પૂછાય, પરિણામ પૂછાય, બરોબર છે, કે કારણો પૂછાય, બધું જ એક જ વસ્તુ છે. દ્વિતીય વિશ્વયુદ્ધની મતલબમાં ચર્ચા કરવાની છે, બરોબર? બીજું કશું એમાં છે નહીં. દ્વિતીય વિશ્વયુદ્ધમાં જર્મનીના વિજયની ચર્ચા કરો, કારણ કે વિશ્વયુદ્ધ કોની કોની વચ્ચે થયું હતું ખ્યાલ છે કોઈને? હાલો, અહીંયા તો એક તો તમને ખ્યાલ આવી ગયો કે જર્મની છે, તો કે બ્રિટિશોની સાથે જોડાયેલો શબ્દ છે, બરોબર છે? જેમાં યાદ રાખજો જર્મનીનો વિજય થયો હતો, બરોબર છે? બીજા વિશ્વયુદ્ધના પરિણામોમાં ચર્ચા કરો, આગળ આવી ગયો છે, જેના પરિણામો આવ્યા એની ચર્ચા કરવાની છે, બરોબર છે? ત્યારબાદ સંદેશા વ્યવહાર અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી ક્ષેત્રમાં ભારતે કરેલા વિકાસની જાણકારી આપો. જે IT ક્ષેત્ર આજે આપણું ઇન્ડિયા આગળ વધી રહ્યું છે, ડિજિટલ ઇન્ડિયા, સ્કિલ ઇન્ડિયા, ઘણી બધી જગ્યા આજે આપણી ઇન્ફોર્મેશન ટેકનોલોજીમાં આગળ વધી રહ્યા છીએ. આજે સ્વદેશી એઆઈ તરીકેનો આપણે જે પ્રચાર કરીએ છીએ, બરોબર છે? ત્યારબાદ ભારતમાં કૃષિ ક્ષેત્રે સ્થગિતતા શા કારણથી આવી હતી? મતલબમાં ભારતની અંદર જે કૃષિ ક્ષેત્ર છે સ્થગિતતા કોના કારણે આવી હતી? તો આપણને બાળકો ખબર છે કે પાયાની અંદર અંગ્રેજો રહેલા હતા, તેણે અલગ અલગ પ્રકારના મહેસૂલ એટલે કે કર નાખ્યા હતા, બરોબર? પાક થાય ન થાય તો પણ અંગ્રેજોને કર આપવાનો, જો કર ના આપે તો એની જમીન પચાવવી પડતા હતા. આ બધી જ વસ્તુઓ એ સમયની અંદર જોવા મળતી. એટલે જે આપણી તાકાત હતી ને આપણી એક સમયની કમજોરી બનાવી દીધી હતી એ લોકોએ. ભારતના સ્વતંત્ર સંગ્રામમાં ઉગ્ર ક્રાંતિકારીઓના ભૂમિકા, આ આગળ આવી ગયો બકા, બરોબર? જે આપણે વાત કરીને કે વિદેશમાં રહેલા શ્યામજી કૃષ્ણ વર્મા છે, બરોબર છે? પછી મેડમજી કામા ભીખા છે, બરોબર છે? એવી જ રીતે ભારતમાં પણ ઘણા લોકો થઈ ગયા, બરોબર છે? જે એમ કહેવાય ને કે એક ઉત્ક્રાંતિ વિચારધારા સાથે સંકળાયેલા હતા. ત્યાર પછી હિન્દી રાષ્ટ્રીય મહાસભાની સ્થાપના ઈસવીસન 1885થી લઈ 1905 દરમિયાન કાર્યરત હતી, તેની સમીક્ષ અહેવાલ, જે એટલે કે આઈએનસીની સ્થાપનાની વાત કરી છે. કોની વાત કરી છે? જે એનો કાર્ય સમયની વાત કરવામાં આવે તો યાદ રાખવું કે 1885થી લઈ અને 1905 દરમિયાન એ કાર્યરત હતી. એને કયા કયા અહેવાલ આવ્યા ને એને આપણે અહીંયા સંક્ષિપ્તમાં આપણે વાત કરવાની છે, બરોબર? ત્યારબાદ સ્વતંત્રતા પ્રાપ્તિ બાદ ભારતમાં કઈ કઈ અને કેવી ગંભીર સમસ્યા, આ બાળકો પ્રશ્ન આવી ગયો આગળ, બરોબર છે? કે ભાઈ સ્વતંત્રતા બાદ ભારતમાં કેવી કેવી પ્રકારની સમસ્યા હતી, એટલે આગળ આવી ગયો છે આ પ્રશ્ન. મતલબ મેં તમને કીધું, જો તમે પ્રશ્ન ખાસ જોઈ લેજો કે આવી રીતે શબ્દ ઉમેરી ઉમેરીને પ્રશ્ન પૂછવામાં આવશે, બરોબર છે? એટલે એવું ન થાય કે આ પ્રશ્ન કોઈ બીજો છે, એટલા માટે જ મેં એ પ્રશ્ન લઈ લીધો છે, કારણ કે હું સ્કીપ પણ કરી શકું છું એટલા માટે. તો પણ મેં આટલી જ વસ્તુ મેં કીધી કે તમને ખ્યાલ આવે એટલા માટે. ત્યાર પછી આપણે 42ની જે હિન્દ છોડોની જે ચળવળો હતી, આપણને બધાને ખબર છે કે હિન્દ છોડોની ચળવળ એટલે કે હવે અમારે પહેલાં આપણે અંગ્રેજો પાસે માંગ એવી કરી હતી કે ભાઈ તમે અમને થોડોક હિસ્સો આપો અમારી ભાષા માટે, અમારે આમ, બરોબર. પરંતુ છેલ્લે આપણા મહાન ક્રાંતિકારીઓ બધા દ્વારા એવું નક્કી કરવામાં આવ્યું કે નહીં, હવે તો જોઈએ તો સંપૂર્ણ ભારત જોઈએ, બરોબર છે. એના માટેની એક આખી એક ચળવળ ચલાવી હતી, બરોબર છે. આના પરિણામો તો ઘણા બધા તમે જુઓ ને તો તમને ખ્યાલ આવે. જલિયાવાલા બાગ હત્યાકાંડ લઈ લો, બરોબર, ઘણી બધી વસ્તુઓ જોવા મળે છે, કેવા કેવા પરિણામો. ઇતિહાસમાં સૌથી વધુ સહાયક શાસ્ત્ર કયું છે? ઇતિહાસના જ્ઞાનમાં તે કઈ રીતે વધારો કરે છે? જો આ એક પ્રશ્ન કંઈક અલગ છે મારા ખ્યાલથી, એટલે આ ખાસ યાદ રાખજો કે ઇતિહાસને સૌથી વધુ સહાયક શાસ્ત્ર કયું છે, બરોબર છે, કયું છે? બે પ્રશ્નોને જોડી દીધા છે, મતલબમાં જુઓ ઇતિહાસના જ્ઞાનમાં તે કઈ રીતે વધારો કરે છે. ત્યારબાદ કે પ્રથમ, દ્વિતીય અને તૃતીય, બરોબર, અંગ્રેજ અને મરાઠા વિગ્રહોની માહિતી આપો. વિગ્રહો એટલે મતલબમાં બાળકો આંદોલન જ કહી શકો છો એક પ્રકારનું, બરોબર છે. તેના પરિણામોને આપણે ટૂંકમાં વર્ણન કરવાનું છે. આ પ્રશ્ન પણ આગળ આવી ગયો છે કે સંયુક્ત રાષ્ટ્રોની સ્થાપના દર્શાવી તેમાં વિભિન્ન અંગોની ચર્ચા કરો, જે ઓર્ગેનાઇઝેશનો કહી શકાય તે, બરોબર. સૌથી અગત્ય આમ કહેવાય ને કે નેતાજી, બરોબર છે. ભારતમાં સ્વતંત્ર સંગ્રામમાં નેતાજી એટલે કે સુભાષચંદ્ર બોઝનું જે પ્રદાન હતું તેને આપણે સ્પષ્ટ રીતે સમજાવવાનું છે. બાળકો બહુ જ મહત્વના આમ કહી શકાય કે સ્વતંત્ર સંગ્રામના એવા લીડર કહી શકાય એવા નેતાજી. કારણ કે તમને ખ્યાલ હોય તો આ નેતાજી નામ કોણે આપ્યું હતું મને કોમેન્ટની અંદર તમે જણાવજો, બરોબર છે, કે નેતાજી નામ એને ક્યાંથી મળ્યું હતું. ત્યારબાદ બિન પરંપરાગત જે ઉર્જાના સ્ત્રોતો છે, તો કે બિન પરંપરાગત ઉર્જાના સ્ત્રોતોની અંદર શું આવે? એ કે પવન છે, સ્વર છે, જળ છે અને ભૂતાપીય છે, બરોબર. આની આપણે માહિતી અને પરિચય આપવાનો છે, બરોબર. ચાલો બાળકો, તો અહીંયા મેં કીધું ને કે ઘણા બધા પ્રશ્નો એકના એક છે, બરોબર છે. ખાસ એ વસ્તુ તમારે અહીંયા નોંધવાની છે, બરોબર છે, કે એકના એક પ્રશ્ન છે એટલે વધારે આપણે કોઈ કન્ફ્યુઝ ન થાય. આનું એક શોર્ટ લિસ્ટ તમે કાઢી નાખજો. મારે એટલા માટે અહીંયા તમારા માટે પ્રશ્ન લેવા પડ્યા કે કદાચ બોર્ડની અંદર આવા શબ્દ મેકી દઈને તો પણ તમને અગવડતા ન ઊભી થાય કે આવા શબ્દ તો ક્યાંય આવ્યા નહોતા. કારણ કે બોર્ડ પેપર સેટર શબ્દમાં ફેરફાર કરી શકે છે, બરોબર છે? કારણ કે ટેક્સ્ટ બુક બહારનું તો પૂછવાના નથી, બરોબર છે? એટલે એક જ વસ્તુ છે કે શબ્દોમાં ફેરફાર કરે એટલે આપણે થોડા બધા કન્ફ્યુઝ થતા હોઈએ છીએ. એક અહીંયા કયો શબ્દ આવે ને બાળકો, એક મને જણાવજો ને, બરોબર? નાજિયાદ છે કે નાજીવાદ છે, બરોબર? કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો અવશ્યપણે તમે મને માહિતી આપજો. અને પ્રશ્ન, આ દરેક પ્રશ્નો છે ને એક વખત બાળકો તમે નિહાળજો અને તમે એક વખત આ બધા પ્રશ્નોની અંદર 100% તમે એક એનાલિસિસ કરી લેજો. પછી ઘણા બાળકો કે એક બે ત્રણ પ્રશ્નો પણ મારા ધ્યાનમાં આવ્યા છે, કારણ કે કોમેન્ટની અંદર હતા, બરાબર? કારણ કે જો કોમેન્ટ છે ને, મેં અમુક તમે જે કોમેન્ટ ચાહો ને એ કોમેન્ટ તમે વિડીયોની અંદર ન કરી શકતા હો, કારણ કે મેં બંધ કરી છે, બરોબર? પણ હા, જે અગત્યની કોમેન્ટ હોય ને એ રહેતી હોય છે, બરોબર છે? અડધી કલાક પછી આપોઆપ જતી રહેતી હોય છે. તો એની અંદર સૌથી અગત્યનો પ્રશ્ન હતો એક મિનિટ, આપણે કલર ચેન્જ કરી નાખીએ પહેલાં, કે સર સંસ્કૃતની તૈયારી ક્યાંથી કરવી, બરોબર છે? તો સંસ્કૃતમાં જો મેં તમને ગઈકાલે પણ કીધું હતું કે ભાષાકીય કોઈ પણ વિષય હોય ને, કે સંસ્કૃત હોય, હિન્દી હોય, ગુજરાતી હોય કે ઇંગ્લિશ હોય, આની કોઈ બ્લુપ્રિન્ટ નક્કી નથી હોતી. એ તમને ટેક્સ્ટ બુકમાં ગમે ત્યાંથી પૂછી શકે છે. હા, પણ હું તમને જે મારા ખ્યાલ મુજબ જે સેક્શન એમાં કયું ભાષાંતરણ પૂછાય, બીની અંદર કયું પૂછાય, સીની અંદર કયું પૂછાય, બરોબર છે? પછી જેટલી ખાલી જગ્યા છે, આપણા આઈએમપી સિરીઝની અંદર બે ત્રણ વસ્તુનો સમાવેશ મેં કરી નાખ્યો છે, જેમાં સેક્શન એ અને બીમાં જે ભાષાંતરણ પૂછાય છે 4-4 માર્કના, એટલે 8 માર્કનું ઓલરેડી આઈએમપી આપણે મેકી દીધું છે, બરોબર? હજી સુધી ન જોયું હોય તો તમે જોઈ આવજો. ચાલો, વધુ માહિતી માટે આપણે ફરી વખત મળશું, ત્યાં સુધી જોડાયેલા રહો, મસ્ત રીતે તૈયારી કરતા રહો. કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો અવશ્ય તમે મને માહિતી આપી શકો છો. આભાર. Thank you so much.